વડોદરામાં તસ્કરોએ મોંઘીદાટ બાઇકની ચોરી કરી. પાણીગેટ ઠક્કરબાપા સોસાયટીમાં સ્પોર્ટ્સ બાઇકની કરી ચોરી. બાઇક ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. ઘટનાને અઠવાડિયું વીત્યું છતાં નથી મળ્યો બાઇકનો પત્તો.
વડોદરામાં મગરનો ત્રાસ વધ્યો. વરસતા વરસાદમાં મગરો રહેણાંક વિસ્તારમાં ઘૂસ્યા. પ્રિયા ટોકીઝ પાસેના અશ્વમેઘ એવન્યુમાં મગર દેખાયો. સોસાયટીમાં મગર આવી ચડતા સ્થાનિકોમાં ભયનો માહોલ. વન વિભાગ, જીવદયા પ્રેમીઓએ ભેગા મળીને મગરનું રેસ્ક્યુ કર્યું.
વડોદરાના અકોટા મુજ મહુડા રોડ પર પડ્યા વધુ બે ભૂવા. ટ્રક સમાઈ જાય એટલો મોટો ભૂવો પડતા તંત્ર સામે ઉઠ્યા સવાલ. સતત ભૂવાને કારણે છેલ્લા દોઢ વર્ષથી અવરજવર માટે બંધ છે રસ્તો.
બોટાદમાં સાળંગપુર ગામમાં ઉતાવળી નદીમાં જોવા મળ્યા ફીણ. નારાયણ કુંડ નજીક આવેલ ઉતાવળી નદીમાં ફીણ દેખાયા. નદીમાં પાણીની આવક થતાં આખી નદી સફેદ ફીણથી છવાઈ ગઈ. નદીમાં પાણીના ફીણનો વિડીયો વાયરલ થયો.
અમદાવાદમાં રેવ પાર્ટીમાં પકડાયેલા વિદેશી વિદ્યાર્થીઓ મામલે આઈસીસીઆર દ્વારા વિદેશ મંત્રાલયને કરાઈ જાણ. જે તે દેશના વિદ્યાર્થીઓની કરતૂત અંગે તેમના દેશની એમ્બેસીને જાણ કરાઈ. ભૂતકાળમાં ફોજદારી કેસમાં ગુજરાત યુનિવર્સિટીએ કેટલાક વિદ્યાર્થીઓને ડિપોર્ટ કરાયા હોવાની મળી જાણકારી.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ પર તંત્રનું બુલડોઝર ફર્યું. ભરવાડ ફળિયામાં એનડીપીએસના આરોપી હિંમત હડિયાનું હતું ગેરકાયદેસર બાંધકામ. અનેક વખત ગાંજાના જથ્થા સાથે ઝડપાયો છે આરોપી.
મહેસાણાના બહુચરાજીમાં વીજ કરંટ લાગતા દસ વર્ષીય બાળકનું મોત. બાથરૂમનો દરવાજો ખોલવા જતા બાળકને લાગ્યો હતો કરંટ. બાળકને બચાવવા જતા અન્ય ચાર લોકોને લાગ્યો હતો કરંટ. કચ્છના રાપરમાં પીજીવીસીએલે પંદર લાખની વીજ ચોરી ઝડપી. વાગડ વિસ્તારમાં પીજીવીસીએલની બત્રીસ ટીમોએ હાથ ધર્યું હતું ચેકિંગ. બાવીસ જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ હોવાનું આવ્યું સામે. બનાસકાંઠામાં કાંકરેજ અને ઓગડ ફેર પ્રાઇસ શોપ એસોસિએશનની આંદોલનની ચીમકી. કમિશનમાં વધારો, ઈ પ્રોફાઇલમાં સહાયકોનો ઉમેરો સહિતની માંગોને લઈને છવાયો છે રોષ. આગામી એકથી સત્તર નવેમ્બર દરમિયાન વિતરણ બંધ રાખવાની ચીમકી. બોટાદમાં લીંબડી વલભીપુર બ્રાન્ચ કેનાલમાં મળ્યો મૃતદેહ. ધંધુકામાં ખેતમજૂરી કરતા છત્રીસ વર્ષીય યુવકનો મૃતદેહ હોવાની મળી માહિતી. બરવાડા પોલીસે સ્થળ પર પહોંચીને હાથ ધરી કાર્યવાહી.